નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ સહુને જય દશામાં. મિત્રો, ટૂંક સમયમાં દશામાનું દસ દિવસનું વ્રત ચાલુ થાય છે, તો આજના આ વિડીયોમાં આપને જણાવીશું કે ક્યારથી વ્રત રહેવું, કયા મુહૂર્તમાં માતાજીની સ્થાપના કરવી અને વ્રતના દસ દિવસ દરમિયાન શું કરવું, શું ના કરવું જોઈએ. આ સમગ્ર માહિતી જાણવા આ વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો ભક્તિ અમૃતને લાઈક કરી સબસ્ક્રાઈબ કરજો.
જો હજુ સુધી તમે અમારી ભક્તિ અમૃત ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર કરી લેજો અને હા, બેલ આઇકન પ્રેસ કરતા ભૂલશો નહીં, જેનાથી તમને અમારા નવા આવનાર વિડીયોઝની જાણ થતી રહેશે.
મિત્રો, સૌથી પહેલાં આપને જણાવી દઈએ કે દશામાનું વ્રત આપણી દશા સુધારવા એટલે કે દુઃખ દૂર કરવા માટે કરવાનું હોય છે. માતાજી કળિયુગમાં અનેક લોકોને પરચા આપી ચૂક્યા છે. માતાજીનું દસ દિવસનું વ્રત સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી કરો તો માતાજી આપની મનોકામના અવશ્ય પૂર્ણ કરે છે. મિત્રો, પહેલાં આપને જણાવી દઉં કે દશામાનું વ્રત આપ રહો તે પહેલાં આપના ઘરની સાફ સફાઈ અવશ્ય કરી લેવી, કેમ કે માતાજીને ચોખ્ખાઈ અતિ પ્રિય છે. મિત્રો, જે દિવસે વ્રત ચાલુ થાય છે તે દિવસે માતાજીની સ્થાપના કરો તે પહેલાં ઘરમાં ગંગાજળ કે ગૌમૂત્રનો છંટકાવ કરી શુદ્ધિકરણ અવશ્ય કરી લેવું. આપને જણાવી દઉં કે જે લોકો દિવાસાથી વ્રત રહેતા હોય તે લોકોએ તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર બાવીસના દિવસથી વ્રત રહેવું. તે દિવસે સવારે સાડા છથી આઠ વાગ્યા અને સવારે અગિયારથી સાડા ત્રણ કલાક સુધીનું મુહૂર્ત શુભ છે. અને જે મિત્રો એકમથી વ્રત રહે છે એમણે ઓગણત્રીસ જુલાઈ બે હજાર બાવીસના દિવસથી વ્રત રહેવું. તે દિવસે સવારે સાડા છ કલાકથી અગિયાર કલાક સુધીનું મુહૂર્ત ખૂબ સારું છે. મિત્રો, અમાસના દિવસે સવારે કાચા સૂતરના દસ તાર લેવાના અને કંકુવાળા કરી તેની દસ ગાંઠ મારવાની અને પછી વાર્તા વાંચી અને દરરોજ એક ગાંઠ એમ દસ દિવસમાં દસ ગાંઠ ખોલવી. અને બીજી એક વાત આપને જણાવી દઉં મિત્રો, વ્રત દરમિયાન આપણે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જો મિત્રો આ વિડીયો આપને પસંદ પડ્યો હોય અને કોઈ ઉપયોગી થયો હોય તો અન્ય બહેનોને પણ આ વિડીયો અવશ્ય મોકલજો, જેથી એમને પણ દરેક માહિતી મળી જાય. અત્યારે મને રજા આપો. જય દશામાં.